મિત્રો, યુટ્યુબ ચેનલને મોનોટાઇઝન કરવા માટે શું શું જરૂરી છે? યુટ્યુબ ચેનલની અંદર વાયટી સ્ટુડિયોની અંદર તમને બધા જ ફીચર જોવા મળે છે, જેની અંદર આપણે યુટ્યુબના આપણા પોતાના વિડીયો ઉપર આપણે અર્નિંગ કમાણી કરવાની છે. તો એની અંદર કયા ફીચર, એના જે પોલિસી છે કઈ લાગુ પડે છે, એના માટે કયું કયું જરૂરી છે? કારણ કે અહીંયા તમને ઘણા બધા ફીચર મળે છે. જોઈ લો, અહીંયા 500 સબસ્ક્રાઈબમાં અને 3000 વોચ ટાઈમની અંદર પણ છે અને અહીંયા નીચે જશો તો તમને અહીંયા 4000 વોચ ટાઈમ, 1000 સબસ્ક્રાઈબનો ફીચર છે. એમાંથી કયા કયા ફીચર મિત્રો આપણે ફરજિયાત છે અને જેની અંદર આ ફીચરની અંદર તમને અર્નિંગ કઈ રીતે થાય છે અને જે આ બે ફીચર છે 4000 વોચ ટાઈમની અંદર, એમાં તમારી ચેનલ મોનોટાઇઝન થાય છે, તો એની અંદર તમને કમાણી કઈ રીતે થાય છે અને જે 3000 વોચ ટાઈમવાળી જે ફીચર ચેનલ મોનોટાઇઝન છે એની અંદર તમને કમાણી કઈ રીતે થાય છે, એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવીશું. ચેનલની અંદર નવા છો તો યુટ્યુબની અંદર ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે યુટ્યુબને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મિત્રો ખાસ કરીને ઘણા લોકો છે, પણ આપણી ચેનલની અંદર મિત્રો 1000થી વધુ મેં વિડીયો અપલોડ કરેલા છે યુટ્યુબ ચેનલને લગતા ટોટલ, તો જઈને ચેક કરી શકો છો મિત્રો. ગુજરાતમાં દરેક વિડીયો બનાવે છે, ગુજરાતીમાં નથી બનાવતા એવું નથી, પણ મેં ખૂબ જ વિડીયો અપલોડ કરેલી છે જે યુટ્યુબને લગતી છે. તો ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ કે આ જે ફીચર તમને જોવા મળે છે એ શું શું કહેવા માગે છે અને એની અંદર આપણે કમાણી કરવી છે તો યુટ્યુબ તમને કમાણી કરવા માટે કયા કયા ફીચર આપે છે, ફ્રીમાં કઈ રીતે તમે એની અંદર કમાણી કરી શકો છો. તો સૌથી પહેલાં તો મિત્રો ખાસ આપણે વાત કરીએ કે યુટ્યુબની અંદર ચેનલ મોનોટાઇઝન કરવા માટે તમને પહેલાં જ નંબરનું ફીચર મળે છે. આપ જોઈ શકો છો 500 સબસ્ક્રાઈબ એન્ડ 3000 વોચ ટાઈમ, બરોબર છે. આ તમને ફીચર મળે છે છેલ્લા મિત્રો અહીંયા 90 દિવસની અંદર, એ પણ ફીચર છે મિત્રો. આ છે 365 દિવસનું. તો એક ફીચર તમને અહીંયા મળે છે કે આ નવું અપડેટ દેખાડે છે કે જે હવે તમે વોચ ટાઈમ બનાવશો એ પણ મિત્રો હવે યુટ્યુબ ચેક કરીને એડ કરશે કઈ તારીખથી કઈ તારીખ સુધીમાં. તો આ એક ફીચર મિત્રો આની અંદર આપણે એને આ ચેનલ તમે આની અંદર કમ્પ્લીટ 3000 વોચ ટાઈમ થઈ ગયા છે અને 500 સબસ્ક્રાઈબ થઈ જાય છે, તો તમે એની અંદર કયા કયા ફીચર ઓન કરી શકો છો અને એની અંદર આપણને અર્નિંગ કઈ રીતે થાય છે તો એ તમને કહી દઉં. તો અહીંયા તમને ત્રણ ફીચર મળે છે મિત્રો, આપ જોઈ શકો છો. મેમ્બરશીપ બીજા નંબરમાં છે, સુપર ચેટ અને ત્રીજા નંબરમાં છે શોપિંગ. આ ત્રણ ફીચર તમને મળે છે. તો આની અંદર તમે મિત્રો સમજી જ ગયા હશો કે શોપિંગનું આપણા માટે કોઈ લાગુ પડતું નથી મિત્રો, કારણ કે શોપિંગની અંદર એવું છે કે આ શોપિંગની અંદર કોઈ પણ માર્કેટ કે કોઈ પણ તમે હોલસેલ મતલબ કોઈ બી પ્રોડક્ટ તમે શેર કરો છો, એની અંદર તમે જે કિંમત છે એની અંદરથી તમે 5 કે 2 રૂપિયા વધારીને તમે સેલ કરો છો અને એની અંદરથી કોઈ મતલબ ખરીદી કરે છે ઓનલાઈન, તો તમને એની અંદરથી જે તમે ટેક્સ લગાવ્યું છે તમારું પોતાનું અર્નિંગ 2, 4, 5 રૂપિયા એ તમને મળે છે, એ પણ કોઈ પ્રોડક્ટ ખરીદી કરે તો જ. બીજા નંબરમાં છે મિત્રો આ સુપરવાળું.
સુપર કઈ રીતે કામ કરે છે એ તમને અહીંયાથી થોડોક બેકઅપ નીકળી જાઉં અને યુટ્યુબની અંદર ફીચર મળે છે, કઈ રીતે ફીચર મળે છે અને એની અંદર આપણને કઈ રીતે અર્નિંગ થાય છે. તો દાખલા તરીકે મિત્રો, અહીંયા આપણી ટેકનિકલની જે કોઈ પણ હું વિડીયો આપણી ઓપન કરી લઉં છું. દાખલા તરીકે આ ટેકનિકલ જય ગોગાની મેં આપણે ઓપન કરી છે અને આ કોઈ પણ એક વિડીયો ઉપર મેં ક્લિક કર્યું છે. તો આ વિડીયો ઉપર હવે હું એની અંદર કઈ રીતે કમાણી મતલબ કરી શકું છું, તો પહેલાં તો મિત્રો ખાસ કરી દઉં તમને. ચલો યુટ્યુબને ઓપન કરી લઉં. તો આ રીતે તમને અર્નિંગનું એક ઓપ્શન તમને અહીંયા ઘણા બધા ઓપ્શન મળે છે, એમાંથી એક સાઇટમાં એક ઓપ્શન મળે છે. તો આ રીતે તમે સાઇટમાં ક્લિક કરશો તો એક આજે આભારવાળું ઓપ્શન છે, એ છે મિત્રો સુપર ચેટ. હવે તમને મારી આ વિડીયો ગમી છે દાખલા તરીકે, તો તમે આ શું જે આભારવાળું ઓપ્શન છે એની ઉપર તમે ક્લિક કરીને તમે તમારા ગૂગલ પે દ્વારા તમે મને પૈસા ટ્રાન્સફર કરી શકો છો. મિત્રો 40 રૂપિયાથી શરૂઆત થાય છે, 40, 200 આ રીતે તમને ફીચર મળે છે અને એની અંદર તમે તમારા ગૂગલ પેથી મારામાં પૈસા નાખો એવી રીતે મળે છે. એટલે આપણા ગુજરાતની અંદર તો મિત્રો આપણું લાખ રૂપિયાનું કામ થતું હોય ને મારા વિડીયોથી, તો પણ મિત્રો પૈસા કોઈ છે ને ટ્રાન્સફર ના કરે. ગુજરાત એવું છે કે કોઈ પણ જગ્યાએ છેતરાય નહીં. તો અહીંયા કોઈ પણ મિત્રો અર્નિંગ થતી નથી. કોઈક જ લોકો હોય કે જે મિત્રો વિડીયો ગમે, કોઈને સારું કામ થયું હોય તો મિત્રો કદાચ નાખી શકે છે. તો આ ફીચર તમને મળે છે. તો ફરીથી આપણે વાયટી સ્ટુડિયોની અંદર આવી જઈએ અને મિત્રો આ છે મેમ્બરશીપ. તો મિત્રો ખાસ વિનંતી કરું કે મેમ્બરશીપ વસ્તુ એવું છે કે એની અંદર મિત્રો છે કે આપણા ગુજરાતી લોકોને મેમ્બરશીપ દ્વારા કોઈ જ લોકોને ખબર નથી પડતી કે મેમ્બરશીપ શું છે અને આપણા માટે ખાસ લાગુ પણ નથી પડતી. એની અંદર જે પ્રોસેસ છે એ પણ મિત્રો આપણને નથી ખબર. મને ખુદને મિત્રો જે મેમ્બરશીપની પ્રોસેસની મિત્રો માહિતી નથી અને મારા ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલ છે જેની અંદર મિત્રો 29,000 સબસ્ક્રાઈબ છે, પણ આ મેમ્બરશીપવાળું ઓપ્શન મેં આજ સુધી હજુ પણ ચાલુ નથી કરેલું. તો મિત્રો ખાસ વિનંતી છે કે એની કોઈ પ્રોસેસ નથી. એની અંદર મેં તમને અર્નિંગ કઈ રીતે થશે મેં તમને સમજાવ્યું. હવે વાત કરી કે આપણે કોઈ પણ શોર્ટ વિડીયો કે લોંગ વિડીયો અપલોડ કર્યો છે તો બંનેમાંથી આપણે વ્યૂઝ દ્વારા કમાણી કરવાની છે, તો આપણે કઈ રીતે કરી શકીએ છીએ? તો એના માટે સૌથી નીચે તમને ઓપ્શન મળશે આ બે ફીચર, જોવાના પેજની જાહેરાત અને શોર્ટ ફીડની જાહેરાત. આ બે ફીચર તમારા ઓન થાય છે તો તમે તમારા શોર્ટ વિડીયો અને લોંગ વિડીયોથી આરામથી કમાણી કરી શકો છો. હવે કઈ રીતે કરી શકો છો? તો આ બે ઓપ્શન છે ને મિત્રો, શોર્ટ વિડીયોની અંદર છે ને એની અંદર એડ લાગે, બે વિડીયોના વચ્ચે એડ લાગે છે, એની અંદરથી તમને બે વિડીયોવાળાને અર્નિંગ થાય છે. અને બીજા નંબરમાં છે મિત્રો આજે જોવાના પેજની, જો તમે લોંગ વિડીયો અપલોડ કરો છો તો વિડીયો જ્યારે ચાલુ થાય કે વિડીયો વચ્ચે સ્કીપ કરો કે અમુક ટાઈમ થાય ને વચ્ચે એડ આવે ને એના લીધે તમને અર્નિંગ થાય છે. એટલે ખાસ વિનંતી કે જે યુટ્યુબની અંદર તમારે કમાણી કરવી છે તો આ ફીચર તમારા માટે જરૂરી છે. 1000 સબસ્ક્રાઈબ અને 4000 વોચ ટાઈમ, તો તમે તમારા યુટ્યુબ શોર્ટ વિડીયો અને લોંગ વિડીયોથી કમાણી કરી શકો છો. જો માહિતી તમને ગમી હોય તો શેર કરજો અને આપણી આ ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.